નમસ્કાર સિદ્ધુ અને સટ સાથે હું કિશન કાટેલે આપનું હાર્દિક સ્વાગત કરું છું પોલીસ એટલે શું પોલીસ એટલે કે પહેલા પોતે નિયમોનું પાલન કરે પોતે શિસ્ત મારે અને બીજાને શિસ્તનું પાલન કરાવે એનું નામ પોલીસ પોલીસ એટલે સમાજ સુરક્ષા પોલીસ એટલે ખાખી પોલીસ એટલે આન બાન અને શાન પરંતુ આજકાલ પોલીસની વ્યાખ્યા બદલાઈ ગઈ છે પોલીસ એટલે શું તો કે પોલીસ એટલે નિયમોને તોડે એનું નામ પોલીસ મોટા મોટા એકબીજા સાથે ઝગડે એનું નામ પોલીસ અચ્છા પોલીસ તમારી પર કાયદાનો કોરો શકે પણ સામાન્ય માણસે પોલીસ પર સવાલ ઉઠાવવા જાય તો એની પર હુમલો કરાવો આ પોલીસ આ ખાખી આ કાયદો માન મર્યાદા ભૂલી ગઈ છે કાચ કરાવવા ગાડીની આગળ પોલીસ લખેલી પ્લેટો મૂકવી પી લખાવવો ગાડીની આગળ કેપ રાખવી વટ મારવો નિયમોને તોડવા અને એટલા માટે તોડવા કારણ કે હું પોલીસમેન છું ભાઈ હું પોલીસ વાળો છું મને કોણ નિયમોનું પાલન કરાવે સુરતમાં પોલીસની દાદાગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે એડવોકેટ

અને જેની સામે જાણીતા એડવોકેટ મેહુલ બોગરાએ વિરોધ કર્યો સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ટ્રાફિક હેલ્પલાઇન પર પણ ફોન કરવા છતાં કાર્યવાહી ન થવાનો આરોપ છે અને અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ પોલીસ ખાતાની ઝાટકણી કાઢી ચૂક્યું છે પોલીસ સામે કોઈને ફરિયાદ હોય તો એ ફરિયાદ દાખલ કરવા મુદ્દે હાઈકોર્ટે જાટકની કાઢી હતી ગુજરાતમાં આવા ગણતરીના પોલીસ કર્મચારીઓ એ કલંક સમાન છે ગણતરીના કર્મચારીઓની વાત કરીએ છીએ કે આ પોલીસ કર્મીઓ કલંક સમાન છે પોલીસની છબી પર ડાઘ લગાવતા પોલીસ કર્મીઓને કેમ સહન કરવામાં આવે છે પોલીસ વિભાગ સામે આવા આવા જે તત્વો છે એની સામે કડક કાર્યવાહી પોલીસ વિભાગમાં કેમ કરવામાં નથી આવતી હાઈકોર્ટની જાટકણી છતાં આવા તત્વોને કોઈનો ડર નથી શું પોતાને કાયદો કે ન્યાય એની પ્રક્રિયાથી પણ આવા લોકો એ પોતાને ઉપર સમજે છે અલ્યા અલિયાભાઈ પોલીસનો મતલબ હોય છે ડિસિપ્લિન પોલીસનો મતલબ હોય છે શાંતિ સુરક્ષા વિશ્વાસ ટ્રસ્ટ પરંતુ આવા પોલીસ કર્મીઓ પર કેવી રીતે વિશ્વાસ કે ટ્રસ્ટ કરવો આખી ઘટનાનો જે વિડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં એ વિડિયો આપણે જોઈએ विदाउट नंबर प्लेट की गाड़ी ब्लैक कांच है पूरा ब्लैक पूरा ब्लैक कांच और पूरा ब्लैक कांच और ये अंदर बैठे है कोई पुलिस ऑफिसर नाई नंबर प्लेट है रुक जाओ नाई नंबर प्लेट है रुक जाओ रुक जाओ रुक जाओ, रुख जाओ, रुख जाओ गाड़ी में से बाहर निकलो आप भी निकले क्यों ब्लैक काच रखा है और नंबर प्लेट क्यों नहीं है वो एडवोकेट मेहुल बोगरा एडवोकेट मेहुल बोगरा फोन को मत लेना ब्लैक काच क्यों रखा है गाड़ी में आपको आपको आप कान नहीं लगता आप तो आ, आ, आप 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 आप, आपको ये ब्लैक काच क्यों रखा है गाड़ी में गाड़ी में नंबर प्लेट क्यों नहीं है आपकी नहीं? आपकी नंबर प्लेट क्यों नहीं है इस गाड़ी की कैमेरा नहीं लेता नहीं का केस डालूंगा आपके ऊपर मुझे मुझे देखिए मुझे मुझे વિડીયો બનાવા આવ વિડીયો બનાવ અમને કેમ ધમકાવો છે તમે અમને માર્યા બે રહી તમે માર્યા અમને બરાબર દોડાઈ જનતાની હાજરીમાં જનતાની હાજરી માં આ પોલીસ ની અમને ધમકાવે છે પોલીસ ની હાજરીમાં અમને ધમકાવે છે પોલીસ ની હાજરીમાં સિદ્ધાર્થ મેહુલ બોઘરા સાથે વાત કરીશું મેહુલભાઈ આખી ઘટના શું હતી આખી આખો મુદ્દો શું હતો આ વિડીયોમાં ઘટના ક્યાંની છે મુદ્દો શું હતો કા ક્યાં કારણે તમે ત્યાં ગયા એ સૌથી પહેલા સમજવું છે આખી ઘટના સમજાવો હું તો મારા અંગત કામથી વિયર મોલ જતો હતો રવિવારનો દિવસ હતો એવું હતું કે રજા થોડી માણીએ થોડી પોતાની શોપિંગ કરીએ પરંતુ અમે જે અમારા અંગત કામથી જતા હતા ત્યારે રસ્તા પર પુણા પાટિયા સેમી સર્કલ ઓફિસ પંદર આવે છે તો એ સેમી સર્કલ પાસે મેં બીઆરટીએસ કોરિડોર ની અંદર એક કાળા કાચ ની નંબર પ્લેટ વગરની ગાડી જોઈ એ ગાડી ની અંદર દેખાય થી તો કઈ દેખાતું નહોતું અંદર કોણ બેઠું છે કોણ નથી બેઠું પણ મને એક ડીજીપી નો પરિપત્ર યાદ આવ્યો જે બે મહિના પહેલા જ બહાર પડ્યો હતો કે પોલીસ કર્મચારીઓ કાળા કાચ વાળી નંબર પ્લેટ વગર ગાડી રાખવી નહીં એટલે જે નિયમ વિરુદ્ધ થતું હતું બીઆરટીએસ કોરિડોર એ પણ જાહેરનામા નો ભંગ છે બીઆરટીએસ કોરિડોર માં ગાડી રાખવી એ પણ તો એ બાબતે આપણે એ જગ્યા પર ગયા એ જગ્યા પર ગઈ અને મેં મારી પોતાની સેફટી માટે કારણ કે જો આ વિડીયો લોકો લાઈવ વિડીયો માં હુમલો કરી શકતા હોય તો હું જો મારી કઈ સલામતી ના રાખું તો તો આ લોકો મારી સાથે શું પણ કરી શકે એટલે મારી પોતાની સલામતી માટે મેં લાઈવ વિડીયો ચાલુ કર્યો લાઈવ વિડીયો ચાલુ કરી અને એમને માત્ર એક જ વસ્તુ અમારે કહેવાની હતી કે તમે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડી રાખી છે તો તમે આનો દંડ ભરી દો એટલે કાયદો બધા માટે એક સમાન સમાન પણ એ ભાઈ ગાડીમાંથી ઉતરી ગયા પેલા તો મારી ગાડી ચડાવવાની કોશિશ કરી ત્યારબાદ મારી ગાડીમાંથી ઉતરીને મારી સાથે ઉગ્ર થઈ ગયા મારી સાથે તું તડા કરવા માંડ્યા મારો ફોન જોવાની આચકી લેવાની કોશિશ કરી જેથી લાઈવ બંધ થાય તો પછી મન ફાવે એવું વર્તન કરી શકે પરંતુ એટલી સૂઝબુજ રાખી અને મેં મારું લાઈવ ચાલુ રાખ્યું કોઈ પણ સંજોગોમાં બંધ થવા દીધું નહીં ત્યારબાદ મને એવું લાગ્યું કે મારી જાતને જોખમ છે એટલે આપણે એક સો નંબર ઉપર ફોન કર્યા બે ત્રણ વાર જે ઇમરજન્સી નંબર કહેવાય કહેવાય કે કોઈ વ્યક્તિને જ્યારે લાઈફ એન્ડ ડેથલી મેટર હોય ત્યારે સો નંબર ડાયલ કરવાનો છે કંઈ દુર્ઘટના બની હોય ત્યારે એ સો નંબર ડાયલ કરવાનો છે તો એ સો નંબર ઉપર એક પણ વ્યક્તિ ફોન રિસીવ કરતો નથી ત્યારબાદ આપણે ડીસીપીસી ટ્રાફિક અનિતાબેન વનાણી છે એમને ફોન કર્યો એ પણ રિસીવ કરતા નથી ત્યારબાદ ના છૂટકે આપણે ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફોન કર્યો

અમને કોઈ પોલીસ નો સહયોગ મળ્યો નહીં અને ચાલો એ તો છોડી દો કોઈ પોલીસ આવ્યું નહીં તો કઈ નઈ અમે સામે ચાલીને પુણા પોલીસ સ્ટેશન ગયા ત્યાં અમારી સાથે આરોપી જેવું વર્તન થયું અને પોલીસ સ્ટેશન ની અંદર જ અમને ધમકાવવામાં આવ્યા મેહુલ બોગરા પ્રજા નિયમો તોડે અથવા તો પ્રજા સામાન્ય માણસ કોઈ પર હુમલો કરે તો એ ગણતરીના સેકન્ડોમાં પોલીસ માટે અસામાજિક તત્વ થઈ જાય

આમાં કે અસામાજિક તત્વો કોને ગણવા અને આજે પોલીસ કર્મચારી છે એના આમાં એકલ દોકલ દાખલા નથી આવા ઘણા દાખલાઓ છે બે હાજર માં પણ જાહેરમાં એક ઓટો રિક્ષા વાળા આ જે માર મારનાર વ્યક્તિ છે એને જાહેર માં ફટકાર્યો હતો

એટલે ઓલી કહેવત મને યાદ આવે આપણે હજુ કે વાળ થઈને સીબડા ગળે એ આ લોકો છે ને રક્ષકો છે પણ ભક્ષક થઈને જાહેર જનતાને ગળી રહ્યા છે મેહુલભાઈ અને તમે જ્યારે પણ આવી પ્રવૃત્તિઓ કરો છો આ વખતે તો એવું છે કે તમારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે લોકોએ તમને ખૂબ પ્રેમ પણ આપી રહ્યા છે મેહુલ બોગરાને આ વિડીયો બાદ લોકો પ્રેમ પણ આપી રહ્યા છે પરંતુ પોલીસને કદાચ તમે પ્રિય નથી કારણ કે તમે પોલીસની સામે વારંવાર ખોટી બાબતો પર તમારા સવાલો ઉભા કરો છો ને તમને હક છે કારણ કે પાંચસો રૂપિયા દાઢી જતો માણસ મેહુલ ભોગરા પાંચસો રૂપિયા દાડી જતો માણસ એ જો કોઈ કાયદાના ઉલ્લંઘન કરે તો એની પાસેથી પાંચસો એ પાંચસો રૂપિયા દંડ વસુલાય છે અને આવા લોકો સામે કઈ નહીં કિશનભાઈ એ જ વસ્તુ છે કે આ લોકો આમ આદમીને ભાજી મૂળા સમજે છે બિલકુલ જે ભી કાયદાનું તમામ પ્રકારનું બર્ડન છે

હરેક આજ તો આપણા ભારત દેશના બંધારણ ની એક કેવાય ને વિવિધતા છે પાણી અભિવ્યક્તિ ની આઝાદી આપે છે આપણે કોઈને ના નથી પાડતા મને જે તમારે ઘોષિત કરી દેવો એ ખરીદો જાહેર જનતા જાણે છે જાહેર જનતા સીલ મારીને આપશે કે મોગરા શું છે મારે એમને કોઈ સફાઈ આપવાની જરૂર નથી

કે એટલા બધા વિડીયો વાયરલ થાય છે એટલા બધા લોકો ભોગ બને છે એટલા કાર્યવાહી એવું નહીં કે ટેમ્પરરી સસ્પેન્ડ કરી નોકરી થાય ટેમ્પરરી સસ્પેન્શનમાં મેહુલભાઈ ફાયદો છે અડધો પગાર મળે ઘરે બેસવાનો વહીવટો ચાલુ જ રાખે અડધો પગાર મળે ઘરે બેસવાનો એમ તો મજા પડી જાય પગાર લેવાનો એટલે તકલીફ જ એ પડે છે કે આ લોકો ઉપર એવી સંત કાર્યવાહી ઉદાહરણ બેસે દાખલો બેસે એવી કાર્યવાહી થતી જ નથી જો આવી કાર્યવાહી થવા પણ ડે માની લો આજ વિડીયો વાયરલ થયો તો આ વિડીયો

જે ચલાવી જાણે જીતે જગ કોઈ મોટી ગાડીઓ હોય મોટા માણસોની ગાડીઓ હોય એ જેવા પકડાય લાયસન્સ ના હોય પીયુસી ના હોય કે વધારે કાળા કાચ કરાવતા હોય ત્યાં પોલીસ વાળા સીધા થઈ જાય પેલો ફટ કરતો ફોન લગાવી દેખલો વાત કરો આ તમારા સાહેબ છે આ નેતા છે આ છે આવા લોકો છૂટી જાય પરંતુ પેલી જૂની સ્પ્લેન્ડર પ્લસ લઈને નીકળેલો હીરા ઘસવા નીકળેલો યુપી બિહાર કે સૌરાષ્ટ્રના દૂરના ગામડામાંથી આવેલો એક માણસ કે પોતાની રોજી કાઢે અને એની પાસે પીયુસી ન હોય તો એની એની તો કોઈ લાગવક નહીં એમ તો ફરજિયાત દંડ કરવો જ પડે ને પેલા ને પેલું તમને ખબર હોય તો પોલીસને પેલા ટાર્ગેટ હોય છે કે ભાઈ હાંજે બુક પૂરી કરીને આપવાની હવે તો ઓનલાઈન થઈ ગયું એટલે પેલી બુકો નીકળી ગઈ છે પરંતુ ટાર્ગેટ તો હજી છે તો મોટા માણસોને પોલીસ વાળા જવા દે નાનાને હેરાન કરે અને પાછું પોતે તો કાયદાનું પાલન નથી કરતા આ જે તમે પકડ્યા છો આવા લોકો તો આ બેલેન્સિંગ કેમ નથી જળવાતું પેલો નાનન તો કોઈ લાગવક ના હોય એ કોઈને ઓળખતો એટલે એ પૈસા ભરીને જાય અને મોટો માણસ એ બધાને ઓળખતો હોય સુરતના તમામ લોકો એને ઓળખતા હોય ને સુરતના લોકોને ઓળખતો હોય તકલીફ એ છે કે અહીં કાયદો છે ને પેલા બધાને સમાન હોય ગરીબ હોય અમીર હોય બંધારણ એ તમામને એક સમાન લાગુ પડે છે કાયદામાં કોઈ દિવસ ડિફરન્સિએશન રાખવામાં નથી આવ્યું આર્ટિકલ ફૂટિંગ ઇક્વાલિટી બિફોર લો એન્ડ ઇક્વલ પ્રોટેક્શન ઓફ લો આપે છે પરંતુ આ જે ડિફરન્સિએશન છે ને એ બની બેઠેલા આમાં અમુક સેવકો જે પોતાને સેવક કહે છે હકીકતમાં સેવકો કહેવાને લાયક નથી એ આ ડિફરન્સિએશન લાવે છે અને એની એક જ પોલિસી હોય છે કે પૈસો મારો પરમેશ્વરને હું પૈસા નો

એક સામાન્ય માણસના મનમાં શું વિચાર આવે કે નયન મન ઊભો રાખી લેશે તો કઈ માનસિકતા સાથે નાનો માણસ એ કઈ માનસિકતા સાથે મેહુલ બોગરા જીવે છે તમે તો રોજિંદા લોકોની વચ્ચે ફરો છો કયા ડર સાથે લોકો વચ્ચે હું લોકો વચ્ચે રહું છું ને ઘણા બધા લોકોની મને ફરિયાદો મળતી હોય છે અવારનવાર કેવું છે કે મેટક આમ પેલા પેલા અર્જુન ને કેમ આંખ દેખાતી હતી આ લોકો ની આંખ એના ઉપર જ હોય એ મેં જોયું મેં ઘણી વાર નિરીક્ષણ કહ્યું એના ઉપર માલસામાન વાળો રાખો રાખો સાઈડમાં ઉપર સાઈડ માં

મેહુલ બોગરા મારે જે સમજવું છે હું જે વાત કરતો હતો કે આ લોડિંગ વાળાને પકડવાનું કારણ શું એ કયા નિયમોનું ઉલ્લંઘન થતું હોય છે કારણ કે જ્યાં ટ્રાફિક વાળો ઉભો હોય ને ત્યાં બે ત્રણ લોડિંગ રિક્ષા કે પછી ટેમ્પો કાયસર પડી જ હોય છે આ સમજવું છે કે એ એમનો શું લારી વાળાનો શું આ અલગ અલગ પ્રકારનો જે માલ સામાન કયા નિયમોમાં એ નથી રહેતા જેમને વારવાર ઉભું પડે જો લોડિંગ રાખવું એ તો અપરાધ જ છે પણ વસ્તુ અહીંયા એ છે કે લોડિંગ બાબતે માત્રાને માત્ર આમાં ઘણા બધા તુડકાંડ થાય છે અત્યારે ડાયરીઓ બને છે સુરત ની અંદર કે એ ડાયરીમાં ફિક્સ હપ્તો ભયો છે તો પછી ઓવરલોડી ચાલે તમારા પાસે કે પીયુસી ફિટનેસ ના કરાવેલું હોય તોય ચાલે તમામ પ્રકારની વસ્તુઓ ચાલે જો તમારી પાસે ડાયરીમાં નામ લખાવેલું છે તો પણ જો ડાયરીમાં નામ લખાવેલું ન હોય મેહુલભાઈ

એ તો હું તમને ગેરંટી સાથે કઉ છુ કે સુરત માં હાલ એક પણ ચેક પોસ્ટ બાકી નથી રેવા દીધી જ્યાં તોડબાજી ચાલતી હોય તમામ ચેકપોસ્ટ પર તમામ હપ્તાખોરી બંધ કરાવી ને રાખી છે અને એટલે જ આ લોકો ને આંખ ના કણા ની જેમ રહ્યા છે હપ્તાખોરી ચાલતી હતી બે હજાર બાવીસ પેલા આ મેહુલ બોખરા એકદમ છાતી ઠોકીને કે છે કે બંધ કરાવી દીધી છે

એ આશીર્વાદ છે ને અને એટલો હજારોની સંખ્યામાં પ્રેમ છે ને એટલે આવા જો જીવલેણ હુમલા થાય છે ને થાય છે મારી નાખવાના હજાર લોકો પ્લાનિંગ કરે છે ને તો એ સહી સલામત તમારી સાથે સામે બેઠા છે મેહુલભાઈ પણ આ આ જે સિસ્ટમ બની છે જે ટ્રાફિક પોઈન્ટ અને આખી જે આ સિસ્ટમ ચાલે છે અચ્છા બીજું જે કમર્શિયલ વહીકલ છે ને દિવસ દરમિયાન શહેરની અંદર ઘુસાડવાની જે બસીસ છે જે બસો ચાલે છે ખાનગી વાહનો એનું જે સૌરાસ અને સુરત નું જે કનેક્શન છે લગભગ સુરત થી મારા હિસાબે રોજ 700 થી પણ વધારે લક્ઝરી એ સુરત માંથી અલગ અલગ એરિયાઓમાં જતી હશે તો આમાં પણ કઈ સેટિંગ હોય છે જો એ તો પરિપત્ર હોય છે કમિશનર હમ પરિપત્ર પ્રમાણે તો ક્યાં ચાલુ જ છે કોઈને પરિપત્ર પ્રમાણે ચાલતા હોય તો તમારે આ વિડિયો બનાવવાની જરૂર નથી એટલે પરિપત્ર પ્રમાણે બરાબર છે આ બધી વસ્તુઓ ચાલે છે કોઈના કોઈ જગ્યા ને એટલે મેહુલ બોગરા જેવા ઘણા લોકો છે એ અવાજ ઉઠાવતા શીખી રહ્યા છે અને અવાજ ઉઠાવી રહ્યા છે મારે આજે એ પણ તમે જોડાયા છો તો વકીલ બનવું છે પછી એવું હતું કે હું સરકારી કચેરીઓમાં લોકો સાથે જતો બે હજાર બાર થી કે બારમું પાસ કર્યું પછી નાના મોટા કામ હોય તો હું પોલીસ સ્ટેશન લોકો આરે જાઉં સરકારી કચેરીઓમાં માં જાઓ તો મને જાણવા મળ્યું કે યાર આ તંત્ર છે ને એકદમ સડી ગયું છે આમાં કઈક કરવું પડશે તો એના માટે પછી આપણે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું કે નહીં આમાં અવાજ ઉઠાવવો પડશે અવાજ ઉઠાવવામાં પણ હું વકીલ છું એટલે મારી પ્રેક્ટિસ વધારે પોલીસ સ્ટેશન હારે હોય કારણ કે કાયદાના વિષય છે મારો અને એમનો બંને એટલે પોલીસ વિશે ફરિયાદો અમારી ઉપર આવતી બરાબર અને એ અંતર્ગત આપણે કાર્યવાહી કરતા જે અંતર્ગત હવે ધીમે ધીમે આમાં સુધારો આવી રહ્યો છે સરકાર એની માટે પરિપત્રો બહાર પાડી રહી છે ઘણા પોલીસ કર્મચારીઓ આમાંથી આમાંથી થોડા ઘણા કંઈક શીખે છે ઘણા સુધરે છે ઘણા નથી સુધરતા ઘણા ઉપર હુમલા કરે છે અને ઘણી જગ્યાએ હપ્તાખોરી બંધ થાય છે તો જો આ મુહિમ લઈને આવીએ છો નાનું રિઝલ્ટ આવે છે તો આ મુહિમ આપણે કન્ટિન્યુ રાખશું મેહુલભાઈ પેલા કદાચ એક એવી એક વાત હતી અને એક દયા ભાવના પણ હતી કે જવા દો ને યાર અઢી હજાર રૂપિયામાં ફિક્સ પગારમાં

સારા રહેવાના કરી આપ્યા સરકારે આ સરકારે હવે તો સારી ગાડીઓ પણ પોલીસને આપી દીધી કોઈની હોય ના માગવી પડે અચ્છા અને બીજું કે એવા કોઈ કામ ઠીક છે ક્રાઇમ બ્રાન્ચ પાસે આવી ગાડીઓ હોય કોઈ આરોપીઓને લઈ આવવાના હોય આ છે તે છે તો એ ઉપયોગ કરતી હોય એના પ્રાઇવસી માટે પરંતુ દરેક પોલીસ વાળાને આવી ગાડીઓ લઈને ફરવાની શું જરૂર પડે જ્યાં જોઉં ત્યાં આવી ઘણી ગાડીઓ મેં ફરતી જોઈ છે

ચલાણ કાપવા માટે વાહનો રોકવા માટે વાહનો ડિટેક કરવા માટે કાળા કાચવાળી ગાડીઓ મારવા માટે નથી હોતો એમની સિવિલ ડ્રેસ ની ઓથોરિટી અચ્છા મેહુલ બોખરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા

પોલીસની હાજરીમાં મેહુલ બોઘરા માટે આ સેવા છે કે પછી મેહુલ બોઘરાનો આ બીજો કોઈ ઇન્ટેન્શન છે કે ભાઈ મારે કંઈક બની જવું છે કે પછી મેહુલ બોઘરાને જ્યારે જ્યારે આવા હુમલાઓ થાય છે ફરિયાદો થાય છે ત્યારે મેહુલ બોઘરાને ડર લાગે છે કંઈક બની જવા માટે ઘણા બધા રસ્તાઓ હોય છે ઓકે કંઈક બની જવા માટે કોઈ પણ વ્યક્તિ ક્યારે દેખ સર્ટેન છે જેમાં મોત નક્કી છે ને એવા રસ્તાઓ ક્યારેક કોઈ ના અપનાવે રાઈટ એટલે આમાં જાટ લેવા હુમલાઓ થાય છે એટલી સવાર થી સાંજ સુધીમાં ધમકીઓ મળે છે અને કઈ બની જવા માટે આજ દિન સુધી કોઈ પોલીસ સામે બાદ ભીડી જાય

આંદોલન માંથી ને મુહિમો માંથી સુરત નો નેતા આપવામાં નંબર વન છે સુરત બહુ બધા નેતાઓ આપ્યા છે પણ નેતાઓને જન્મ આપવામાં સુરત નંબર વન છે રાઈટ છે પણ બે માં જયારે મારી ઉપર હુમલો થયો ત્યારે બી આ થઈ હતી કે મેહુલ બોગરા ને નેતા બનવું છે ત્યારે પણ આપણે ક્યારેય નેતા માટે ટિકિટ માટે દોડ્યા નથી આજ પણ અને ભવિષ્યમાં પણ મેહુલ બોગરા ક્યારેય નેતા બનવા માટે કે ટિકિટ માટે દોડતું દેખાશે નહીં એક જ વસ્તુ કરવું છે રાષ્ટ્ર માટે જન્મ લીધો છે તો રાષ્ટ્રનો નું ઋણ અદા કરવું ચલો આશા રાખીએ મેહુલ બોગરાની આવીને આવી સેવા સુરત વાસીઓ વાસીઓને ગુજરાત વાસીઓને મળતી રહે જ્યાં અન્યાય થતો હોય સામાન્ય જનતા માટે ત્યાં ન્યાયના પક્ષે વાત થાય જો કોઈ પોલીસ કર્મચારી પોતે જ કાયદો ના પાડતા હોય તો આવા લોકોને કાયદાનું ભાન કરાવતા રહેજો કારણ કે આપની પ્રેરણા એ સમાજ માટે ખૂબ જરૂરી છે આપ જોડાયા બદલ આપનો મેહુલભાઈ ખૂબ ખૂબ આભાર તો પોલીસનું કામ છે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવું કાયદો અને વ્યવસ્થા જાળવવા કાયદામાં રહી મર્યાદામાં રહી અને બીજાને કાયદો અને મર્યાદા શીખવાડવી પરંતુ જ્યાં રક્ષક જ ભક્ષક બનતા હોય જ્યાં ગાડીના કાચ કાળા પોલીસ જ રાખતી હોય નિયમોનું પાલન પોલીસ જ ના કરતી હોય તો સમાજમાં રહેલા રહેનારા લોકો જાગૃત લોકો એ પોલીસ પાસેથી શું અપેક્ષા રાખે સીધો અને સર્ટમાં હાલ આટલું જ વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ મને આપશો રજા નમસ્કાર